વડોદરામાં બિલ્ડરો સાથે સાંઠ ગાંઠ ધરાવતા ઉચ્ચ અધિકારીઓ પર તવાઈ કલેક્ટરે રાત્રે બિલ્ડરની ઓફિસે ગયેલા ત્રણ નાયબ મામલતદારોને સસ્પેન્ડ કર્યા ત્રણેય નાયબ મામલતદાર વડોદરાના જાણીતા બિલ્ડર મયંક પટેલની ઓફિસમાં ગયા હોવાની વિગતો સામે આવી છે નાયબ મામલતદાર હર્ષિલ પટેલ મહાવીર સિંહ ગોહિલ અને મહાવીર શિનોલ સસ્પેન્ડ સિંગ રોડની જમીન એને કરવા બિલ્ડરો પાસેથી તોડ કરવાનો આરોપ વડોદરા કલેક્ટર અનિલ ધામેલીયાએ સમગ્ર પ્રકરણમાં તપાસ બેસાડી તપાસના અંતે યોગા કાર્યવાહી કરવામાં આવશે સસ્પેન્ડ કર્યા બાદ પણ હજુ જો કોઈ અન્ય વિગતો સામે આવશે તે અંગે પણ મામલતદારો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે સામાન્ય રીતે કલેક્ટર ઓફિસનું કામ અથવા તો સંલગ્ન ઓફિસનું કામ સરકારી કચેરીમાંથી જ થવું જોઈએ એક કોઈ બિલ્ડરે નાયબ મામલતદારને બોલાવીને ત્યાં સૂચના આપીને ત્યાં ચર્ચા થઈ ત્યાં બહાર આ માહિતી આપણે આગળ આવી ત્યાર પછી એમની વિશેષ ઇન્ક્વાયરી કરવામાં આવી વિશેષ ઇન્ક્વાયરી અંતે પ્રાથમિક રીતે આપણને જાણવામાં આવ્યું કે નાયબ મામલતદાર ત્યાં ઉપસ્થિત હતા પાકિસ્તાનની અંદર કોઈ પણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં આવી આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિયેટ કરી છે સૌથી પહેલાં તો આપણે એમને ફરજ મોકૂફ કર્યા છે અને ત્યાર સાથ પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ છે અને સાથોસાથ અ કોઈપણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી પીમાઈસમાં જઈને ત્યાં જો કોઈ મળતા હોય અથવા તો પ્રકારની મુલાકાત થતી હોય સરકારી કામ મુલાકાત થતી હોય તો એ બિલકુલ જાગી દે બિનખેતી ફાઇલ હતી સિંધરોટ જે ત્યારે નાઇન્ટી માં એ પૂરમાં નષ્ટ થયું છે આમના કારણે અંદર પ્રશ્નો ઉપસ્થિત થાય છે મર્યાદા જયારે રજૂઆત આવી ત્યારે વિગતવાર એમની સરકારમાં દરખાસ્ત પણ કરી છે અને એમનું યોગ્ય નિરાકરણ આવે એનો પ્રયત્ન કરો એમનો મતલબ એવો નથી કે કોઈ વ્યક્તિગત ફાઇલ માટે કોઈ કર્મચારી અન્ય જગ્યાએ અને ખાસ કરીને ખાનગી પીમાઈસમાં જઈને કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત કરે મિટિંગ કરે બાકી આ ગામનો જે પ્રશ્ન છે બિલકુલ જેન્યુઅન છે ને એમના નિરાકરણ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ કે ગામનો બિલખેતી અથવા તો અન્ય પ્રકારના વિકાસની પરવાનગી માટેની એમની જે અગવડો છે એમનું સુચારૂ રીતે નિકાલ આપણે આ ફાઇલની અંદર કેમ કે અગેઇન એ ગામની અંદર હાલના તબક્કે રેકર્ડની ઉપલબ્ધતા ન હોવાના કારણે ખાસ કરીને એવી જમીનો કે જ્યાં સરકારનું હિત સંકળાયેલું હોય એ કિસ્સાની અંદર આપણે નિર્ણય નથી લઈ શકતા એટલે આ કિસ્સાની અંદર કેમ કે અગેઇન એ દફ્તરે થયેલી છે એટલે આપણે સ્પષ્ટ રીતે એસ્ટાબ્લિશ કરવું ડિફિકલ્ટ છે કે આમાં કોઈ નાણાકીય લેવડ દેવડ થઈ છે પણ સ્પષ્ટ રીતે ફરજની અંદર બેદરકારી થઈ છે નૈતિક અધાપતન અને અન્ય પીમાઈસમાં જઈને એમણે આ પ્રકારે મિટિંગ કરેલી છે એટલે એ બાબત એસ્ટાબ્લિશ થાય છે કે એ સરકારી પ્રક્રિયાઓની વિરુદ્ધમાં જઈને એમણે કાર્યવાહી કરેલી છે નાણાકીય લેવડ દેવડ થઈ હશે જો એસ્ટાબ્લિશ થશે તો એમના આધારે પણ એક્શન લઈશું પણ હાલના તબક્કે એવી બાબત આપણે આગળ સ્પષ્ટ થઈ લેતા તપાસ કરીને આપણે એમની સામે જે શિક્ષકમાં કાર્યવાહી કરવા પાત્ર છે શિક્ષકમાં કાર્યવાહી કરીશું હાલના તબક્કે આપણે એમના ફરજ મોકૂફ કર્યા